બોલ મોગલ માતની.
મિત્રો, આ દીકરી છે, જન્મ થાય એટલે એને આપણે શું કહીએ? અમારી અહીંયા દીકરી જન્મી છે. મોટી થાય એટલે દીકરી, પછી હાહરે જાય, ઇજ્જતના ઝાડ વાવેતર વાવે, એને માં કહેવાય. આ માં છે, આ દીકરી છે બાપુની. બાપુની 18 વરણની દીકરી છો. કોઈ જાતિ મારા સામે નથી, જાતિ કોઈ કે એનો વિરોધી છો. 18 વરણની બાપુની રાજબાઈ દીકરીઓ સમજી લેજો. આ એક સિંહણ છે, આ એક શેરની છે, આ એક જ્વાળામુખી છે, આ રણચંડી છે, આ એક શક્તિ છે, આ હથિયાર ધારણ કરવા વાળી છે. આ ધારે તો હથિયાર મુકાવી દે અને ધારે તો હથિયારને ઉપાડાવી દે. આ શક્તિ છે બાપ. હે 18 વરણ, આ દીકરીઓનું સન્માન કરો, એની ઇજ્જત કરો, એને માન આપો. પણ કોઈ દી છોકરી શબ્દ ન બોલશો, કારણ કે ભારતની દીકરીની છે ને ભલે સલામતી હોય ને એની મને ખબર નથી, પણ ઓલો કોરિયા દેશ કેવો કહેવાય? કોરિયા ને કોરિયા, હે કોરિયા મુસલમાનનો દેશ છે કોરિયા.
કોરિયા, કોરિયા,
એમાં રાતના 2 વાગે દીકરી નીકળે અને આનો કોઈ કાકડી ચાળો ન કરે તો એ સમજે કે સમજી લેજો કે અમારા ઇસ્લામના રાજ છે, ધન્ય છે આ દેશને. અને એમાં કોઈ દીકરીનો કાકડો ચાળો કરે તો એને જાહેરમાં લટકાવી દેવાનો. પણ કેવી રીતે? આમ પ્રૂફ થઈ જાય છે, આમાં કેમેરા છે. હે મિત્રો, તો ભારતમાં કેમ આ કાયદો નથી? ભારતમાં કે આ સિંહણું દીકરી છે, એના હાથમાં રાઇફલ છે, ઓટોમેટિક, જેને કઈ ગન મશીન છે, ઓટોમેટિક આવા હથિયાર છે. અમારા માટે આ એક ભારતની ભવાની છે બાપ. આની ઇજ્જત કરો અને આને શુક્રિયા પ્રદાન, શુક્રિયા પ્રદાન એટલે એને બિરદાવો. સબાશ મારી દીકરી, સબાશ મારી લક્ષ્મી, સબાશ મારી ભવાની બાપ, તું હતી તઈ અમારો આ ધર્મ હચવાનો છે. કારણ ધર્મની પાછળ શક્તિ છે બાપ. ધર્મ ધ્રુજે તો પછી શક્તિ આગળ થાય છે. એમ પુરુષ મુંદાણો છે, અહીંયા પર શક્તિ આગળ આવી છે. 18 વરણ દીકરીની ઇજ્જત કરો. આ આશીર્વાદ દેવાની સિદ્ધ દેવા જાય છે. હું એમ એટલું કહું છું, આ દીકરીના માવતરને ધન્ય છે, ધન્ય છે આ પરિવારને કે પૂન કરે દીકરીને આવા આવા હોદ્દા મળે છે. આ દીકરી આવી છે આજ માવતરને, કારણ કે એના માન બાપ મોગલધામ છે. દીકરી મને પ્રાણવાલી છે, માતાજી એને ખૂબ સુખી રાખે. અને હવે બીજો મોગલ એને મોટો હોદ્દો દેવાની, કારણ કે હું અભણ છું એટલે મોટો હોદ્દો એ દીકરી માગી લેશે. ત્રણ.